નમસ્કાર મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. ફરીવાર એક વખત મારા નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત કરી રહ્યો છું. મિત્રો, આજે મને લગભગ મારી તબિયતના કારણે હું વિડીયો બનાવી નથી શક્યો, પણ આજે મિત્રો લગભગ 1.5 મહિનાના સમયગાળા બાદ હું આજે ફરી એકવાર નવો વિડીયો લઈને તમારી સમક્ષ આવી રહ્યો છું. તો મિત્રો, આજે મારા વિડીયોની અંદર, મારા ચેનલની અંદર તમે ઘણા બધા વિડીયો જોયા હશે, જે વિડીયો બધા અલગ અલગ દેવોને ઉદ્દેશીને અને શાસ્ત્રોની વિશે આપણે મારા મોબાઈલના આ યુટ્યુબ ચેનલની અંદર તમે દરેક વિડીયોની અંદર બધું જોયું હશે. પણ આજે મિત્રો, આજે આપણે એવા દેવના દર્શન કરવા આવ્યા છે જેમનું નામ છે ભેંસાસુર મહારાજ, જે મંદિર આવેલું છે પાદરા તાલુકાની અંદર મોભા નામનું ગામ છે. તો મોભા ગામ અને પિંડાપાની વચ્ચેનો જે સીમાડો છે ત્યાં આગળ આ મંદિર ભક્તો મિત્રો આવેલું છે. તો આજે આપણે એના દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, હું છું બ્રિજેશ ઉપાધ્યાય. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને હું ભેંસાસુર મહારાજના દર્શન કરાવીશ. તો ચાલો મિત્રો, આપણે એ મંદિર તરફ જઈશું. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો, ખૂબ સુંદર નાનકડું એવું ભેંસાસુર મહારાજનું મંદિર છે. તો અત્યારે હું મિત્રો અહીંયા રોડ પર ઊભેલો છું. તો તમને રોડના માર્ગ દ્વારા હું ભેંસાસુર મહારાજના મંદિરે તમને દર્શન કરવા માટે હું લઈ જઈશ. અત્યારે જરી રોડ ખરાબ છે, તો અહીંયાથી તમે પોતાનું વ્હીકલ લઈ, બાઇક હોય તો બાઇક, ગાડી પણ લઈને અહીંયા આગળ આવી શકો છો. ખૂબ સુંદર જગ્યા છે, જો તમે જોઈ શકો છો, એવી રળિયામણી જગ્યા છે. હવા પણ ખૂબ સુંદર અને તંદુરસ્ત હવા પણ અહીંયા આજુબાજુ આવે છે. અને અહીંયા આગળ રવિવારના સમયની અંદર મોટી સંખ્યામાં અહીંયા ભક્તો આ ભેંસાસુર મહારાજના દર્શન માટે અહીંયા આગળ આવે છે. અહીંયા આગળ એક ક્રિકેટ ગ્રાઉન્ડ પણ છે. આ બોર્ડ છે અહીંયા ભેંસાસુર મહારાજનું મંદિર. અહીંયા લખ્યું છે ગામ મુપો પિંડા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરા ની અંદર આ મંદિર મોભા ગામે અને પિંડાપાની વચ્ચે આવેલું છે. તો આ તમે સામે જોઈ રહ્યા છો ભક્તો મિત્રો, નાનકડું સુંદર મંદિર છે. પહેલાં અહીંયા આગળ કહેવાય છે કે એક નાનકડું મંદિર હતું, ડેરી જ હતી માત્ર. પણ અત્યારે ભક્તોની આસ્થા, જે ભેંસાસુર મહારાજ પ્રત્યે જે આસ્થા છે બધા દરેક ભક્તોની, અને અહીંયા ભેંસાસુર મહારાજ બધાની કામનાઓ પણ પૂર્ણ કરે છે.
તો એટલા માટે અહીંયા આગળ ધીરે ધીરે આ મંદિરની પ્રગતિ થવા લાગી અને અહીંયા આગળ જ્યારે પણ એમની તિથિ આવે છે, પુણ્યતિથિ, ત્યારે આગળ મોટા પ્રમાણે ડાયરાનું પણ આયોજન થાય છે અને મોટા મોટા યજ્ઞો પણ થાય છે. પહેલાં એક નાનકડી પ્રતિમા હતી, તમે જોઈ શકો છો, ખૂબ સુંદર મંદિર છે અને અત્યારે મંદિરની શોભા ઘણી વધી ગઈ છે, કેમ કે ભેંસાસુર મહારાજ દરેક ભક્તોની કામનાઓ અહીંયા આગળ પૂર્ણ કરે છે અને દરેક ભક્તોની અહીંયા આગળ ભેંસાસુર મહારાજ જોડે એવી આસ્થા પણ ખૂબ જોડાયેલી છે અને બધા અહીંયા આગળ દર્શન માટે ઘણા બધા ભક્તો રવિવારના સમયની અંદર એમના દર્શન કરવા માટે આવે છે. તો હું જે વાત કરી રહ્યો છું મિત્રો, એ મંદિરની અંદર આપણે હવે આવી ગયા છે. તો મંદિરનો આ મુખ્ય ગેટ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે અંદર પ્રવેશ કરીશું, તમે દર્શન કરી શકો છો. પહેલાં અહીંયા આગળ એક નાનકડી ડેરી હતી, એમાં જે આ પ્રતિમા તમે જોઈ રહ્યા છો જે ખંડિત અવસ્થામાં છે. કહેવાય છે કે એક ભક્તે આ દાદાની આ મૂર્તિને ખંડિત કરી દીધી હતી, પણ ત્યારબાદ એને એ ભક્તને પોતાની ભૂલનો પસ્તાવો થયો છે. ત્યારબાદ પાછી એ ભગવાનની પ્રતિમા અહીંયા આગળ પાછા મૂકી ગયા અને ત્યારબાદ અહીંયા આગળ પ્રતિષ્ઠા કરી નવનિર્માણ કરી આ દાદા ભેંસાસુર મહારાજની આ મૂર્તિ અહીંયા આગળ પ્રતિષ્ઠા કરીને વિરાજમાન કરી છે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોને લાઈક કરજો. તો આ છે ભેંસાસુર મહારાજ ને મેં તમને દર્શન કરાવ્યા છે. ખૂબ સુંદર મંદિર છે, મોટી સંખ્યામાં પણ અહીંયા આગળ ભક્તો દર્શન કરવા આવે છે. તો આ પ્રમાણે આ મંદિર છે, તમે જોઈ શકો છો. આજુબાજુ ખૂબ સુંદર જગ્યા છે, ચારે બાજુ ખેતરા આવેલા છે. હવે મંદિરની બહાર જઈશું, આજુબાજુ પણ તમને મંદિરના દર્શન કરાવું. એ ખૂબ સુંદર જગ્યા છે. તો આ તમે જોઈ શકો છો આ મંદિરની આજુબાજુની જગ્યા. જે પ્રમાણે ભક્તોની કામનાઓ ભેંસાસુર મહારાજ પૂર્ણ કરે છે એ પ્રમાણે આગળ મંદિરની પ્રગતિ પણ થતી જાય છે અને લોકો પોતાના સ્વ ખર્ચામાંથી પણ થોડુંક ઘણું પણ અહીંયા આગળ ભેંસાસુર મહારાજના મંદિરે લોકો ખર્ચ કરીને કંઈક ને કંઈક અહીંયા આગળ બનાવતા રહે છે. પહેલાં કશું પણ અહીંયા હતું નહીં, પણ અત્યારે તમે જોઈ શકો છો અહીંયા મંદિરની ચારે બાજુ શેડથી માંડીને બધું અહીંયા આગળ ભક્તો દ્વારા બધું લગાવવામાં આવ્યું છે.
અહીંયા આગળ એક બોર પણ કરેલો છે, જેથી કરીને આગળ કોઈ પણ બાધા માટે આવે છે તો એની માટે પાણીની પણ વ્યવસ્થા અહીંયા આગળ સરળતાપૂર્વક પાણી પણ એમને પ્રાપ્ત થાય છે, મળી રહે છે. અહીંયા આગળ મોટા મોટા એવા રસોડા પણ થાય છે, ડાયરા પણ થાય છે. એવા બધા મોટા મોટા ઘણા બધા આયોજનો અહીંયા આગળ ભક્તો દ્વારા થાય છે. અને એવા મોટા મોટા કલાકારો પણ આ જગ્યા પર આવે છે. જ્યારે એમની પુણ્યતિથિ આવે છે, પ્રતિષ્ઠાનો દિવસ આવે છે, ત્યારે અહીં આગળ પાઠોત્સવ તરીકે અહીં આગળ વિધિ પણ કરવામાં આવે છે અને દાદા ભેંસાસુર મહારાજને પ્રસન્ન પણ કરે છે. અને હાજરે હજુર જાગૃત અવસ્થાની અંદર આ ભેંસાસુર મહારાજ અહીંયા આગળ વિરાજમાન છે અને બધાની કામનાઓને પૂર્ણ કરે છે અને બધા એમના આશીર્વાદ પણ મેળવે છે. અને એમને જ્યારે પણ અહીંયા દર્શન માટે આવે છે તો એમને નૈવેદ્યની અંદર ધરાવવામાં આવે છે. શું ધરાવાય છે એમને નૈવેદ્યમાં?
મલીદો.
કહેવાય છે કે મલીદો જે પ્રસાદનું નામ છે એ મલીદો અહીંયા આગળ એમને ભેંસાસુર મહારાજને વધારે પ્રિય છે.
સિગરેટ, ચના,
એવો મલીદો અને ચના અને સિગરેટ, એ સિગરેટ પણ એમને અર્પણ કરે છે અને એમને પ્રસન્ન કરે છે.
સિગરેટ.
અને અહીંયા આગળ એમની બાજુની અંદર નાનકડું એક સુંદર એવું મંદિર છે. તે મંદિર છે માં મેલડીમાં અહીંયા આગળ વિરાજમાન છે. તમે જોઈ શકો છો. તો આ છે માં મેલડી. જેમ કે અત્યારે તો મેલડીમાં તો બધાના કામો કરે જ છે, કેમ કે તમે જુઓ જ છો મોબાઈલની અંદર મેલડીમાંના એવા કલયુગની અંદર ઘણા બધા પરચા છે. જેમ કે બારેજા એક ધામ છે, ત્યાં પણ મેલડીમાંના ખૂબ એવા પરચા છે. પછી આ બાજુ ખંભાતમાંની પણ એક મંદિર છે, ત્યાં પણ એવા મેલડીમાંના એવા ઘણા બધા પરચા છે. તો એવું અહીંયા આગળ ભેંસાસુર દાદાની બાજુની અંદર પણ નાનું મંદિર છે મેલડીમાંનું. તો મેલડીમાં પણ અહીંયા આગળ બધાના કામો કરે છે. જેવી ભક્તો પોતાની આસ્થા લઈને આવે છે એ પ્રમાણે અહીંયા આગળ આ દાદા અને મા મેલડી બધાના કામો પૂર્ણ કરે છે. તો મિત્રો, આ તમને દર્શન કરાવ્યા છે ભેંસાસુર મહારાજના. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો વિડીયોને અવશ્ય, અને જેટલું બને એટલું મારું વિડીયો આ તમે શેર કરજો. નવા વિડીયો સાથે પાછા ફરી મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય અંબે.